અને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને ડાયરો વાગી ગયા છે આપણે સાંજના સાડા પાંચ થઈ ગયા છે અને વિડીયોની શરૂઆત જો જસ્ટ હજુ અત્યારે જ ચાલુ કરી છે. અને ઘરે જો મસ્ત મજાની કોયલ બોલે ઓલી બાજુ લીમડામાં, અહીંથી મસ્ત મજાનો અવાજ આવે. અને કોયલ જેટલી આમ સેટી બોલતી હોય ને એટલે આમ સાંભળવાની મજા આવે, મીઠો મીઠો અવાજ આવે. હા, નજીક બોલતી હોય ને એટલે કેમ દેકારો થતો હોય એવું લાગે. ને હાલો ડાયરો જો આજ તો પડામાં હે ને ભેળ આવી છે, જો મસ્ત મજાની ભેળ. ક્યાં બસ?
હા, કેમ છે ડાયરો, મોજમાન? સ્વાગત છે આપણા બપોર પછીના બ્લોગમાં. અને આપણે ભેળ આવી ગઈ છે કસરત ભરીને.
આ લેવી છે કલ્પે
હમ કસરત ભરીને ભેળ છે.
હા, તૈયાર થઈ ગઈ છે, જેને ખાઈ હોય આવી જાવ. ને સોનુબેને જો નાસ્તો હાલે છે, એનો ખાવા
હમ પૂરું બેન ને સોનું બેન નાસ્તો કરે છે, ભેળ ખાય ભેળ. હમ
ને આજ તો આપણે હાલે છે સવારનું કામકાજ ખાતી હાંકવાનું.
હમ હવે હમણાં બે દિવસ તો હાથી નું ચાલે.
હા, બે ત્રણ દી વહી જશે, આમને ખરાબ રહે ને તો વળી હાલી જાય બધું અહીંથી.
હમ ખરા તો આજ તો હજી વરસાદ નહીં આવ્યો, પણ જો અહીં ક્યાંક પાછા વાદળા મીડે નીકળવા.
હાલો, ભેળ થઈ ગઈ તૈયાર, જેને ખાવી હોય આવી જાય.
હાલો, મસ્ત મજાની ભેળ છે.
ટમેટું ડુંગળી ને ચટણી ને બધું નાખ ઘરે નાખીને આવી ગઈ,
હમ હવે આમાં ખાલી બટેકા ને સુંદો ઘટે, બાકી કઈ ન ઘટે.
બાકી કઈ ન ઘટે. હા, અને આ રહી ચમચી.
હમ
હા, મંડવાનું ખાવા.
હા,
કા પૂરું
ને વંશિકાને મમ્મી ગયા છે, વંશિકાને નવ્યાને લેવા સ્કૂલે ગયા છે, જે લગભગ તો હવે પોગવામાં દેશે, આવવામાં દેશે. હાલો ડાયરો, મસ્ત મજાની ભેળ ખાવા આવી જાવ.
ભેળ, હાલો મંડો ખાવા.
ભેળ હાલો ડાયરો.
માછું એકય નહીં, ત્યાં ભેળ આવી ને ત્યાં માછું કેટલી બધી આવી.
એકય નથી એમ આયા તાર
બાસ આવતી હશે.
માછું ગમે ત્યાં ખબર પડી જાય ક્યાંય ખાવાની વસ્તુ આવી ગઈ.
શી ખબર આમને
કા પૂરું?
જો બોલો શેર ઓલ ટાઈગર ને જો બાસ આવી તો અહીંયા આવી ગયો છે.
ઈ તમારે હારો હારે.
એ તો હારે જ હોય, એને ખબર હોય ભાગ મળે થોડોક જાય.
હા, જો ઢોળાનું ખાવા મળશે એને. હા સોના, હાલો ડાયરો, મસ્ત મજાની ભેળ ખાવા.
હમ
હે નાઈ ગયું ને જો.
હવે મળો ખાવા.
મસ્ત મજાની ભેળ છે હો ડાયરો, મજા આવે, સુપર સુપર, કાંઈ ન ઘટે હો.
અસલ બની હે, બસ ચટણી નાખેલી હે ને એટલે મજા આવે.
હમ હા, ચટણી ડુંગળી હોય એટલે કાંઈ ન ઘટે પછી.
હમ ડુંગળી આવે પછી જ ભેળનો સ્વાદ આવે.
હા, સાચી ડુંગળી.
હમ ડુંગળી ડુંગળી સિવાય ન મજા આવે.
નવ્યા બેન વંશિકા બેન આવી ગયા છે.
તો વંશિકા બેન તો ડોક્ટર મમ્મીને દઈ દીધું, ફટાફટ કથરટે બેહી ગયા.
એટલી બધી ભૂખ લાગી હતી હે વંશિકા?
ડોક્ટરે મમ્મી લાવ્યા. આ વાટકામાં લેવાનું, સીધી કથરટ માંડી.
તો ડાયરેક્ટ ઓલા મંડી ગઈ વથોડમાં.
આ સમજે જ લઈ.
કેવી પાલટી હાલે છે જો,
મસ્ત મજાની પાર્ટી હાલે. કાં છો નેવ્યા સોના
મજા આવી.
વંશિકા બેન થી તો ડોક્ટરે ન ઉપડ્યું, એ મમ્મી લાવ્યા.
પડામાં જ મજા જ આવે ને. હે વંશિકા, કઈ ખાય તો ઉપડે ને, ખાવું છે ને વંશિકા બેન ને.
એમને લઈ લીધું એમને લઈ લીધું તું.
હા જો બધા આવી ગયા, ફતા ફતા બે ગયા.
હા,
અહીંયા ટાઈગર બે ગયા. હમણાં સામે બેઠો તો હવે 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 ઠેઠ પાસે વી આવ્યો.
બાપુ ત્યાં આવી ગયા છે ભેળ ખાવા.
આખી કસરત ખાલી કરી નાખી આખી
હમ બધા થઈને આખી કસરત ખાલી કરી નાખી. જોવા ડાયરો બહુ મીઠી લાગી.
તો આપણે ઘટે
નવ્યા વંશિકા બેન ને તો આવું હોય ને તો ઘટે, શાક રોટલા હોય ને તો એક ચમચી ન ખૂટે.
નથી. હા
કામ વંશિકા?
એમાંય હોતે
એમાંય વધે પાછું. આવું બહુ ભાગ હા ને.
અત્યારે નાના છોકરાને ચટપટું વધારે ભાવે.
શાક રોટલા ખાવાના હોય એટલે ધડુસીન પડીકા.
ઈન પડીકા.
હા
પડીકાનો બાબા
પડીકા પડીકા પૂરો તો શું કરે બેઠું બેસ.
ના ના આપણે
હમ હાલો ડાયરો હવે પાણી પી અને બસ માંડી આંકવાનું ચાલુ કરી દે ઓલી બાજુ. આપણે વાગી ગયા છે સાંજના સાડા સાત થઈ ગયા છે. હા ફેર સાડા સાત તો નથી થયા, સાડા સાતમાં હજી પાંચ મિનિટની વાર છે. આવી ગયા અહીંયા ડુંગળી ને બટેકા મંડ્યા સુધારે. શું બનાવવાનું?
હા, ભાત વઘારવા હે.
ભાત વઘારવાના?
હા,
હે હે પૂરું ભાત ખાવાના? ભાત ખાવાના. તારે શું ખાવાનું છે? હે
ડબ્બો, ખાલી ડબ્બો,
ડબ્બો ખાવાનો ખાલી?
ખાલી ડબ્બો.
ખાલી ડબ્બો ખાવાનો. એવો ઘરની ડુંગળી ઘરના બટેકા નહીં.
ઘરના બટેકા થોડા પણ આપણે વાવવા છે હો, થાય છે કે નથી થતા જોવું.
નહીં તો એમ તો કહું છું. હમ ક્યાં શિયાળામાં વાવવાના હોય ને કે ઉનાળામાં હોય?
હા, ચોમાસું ઉતરતા પૂરા થવા આવે ને ઓન ટ્રાય કરવી જ પાછી.
હે હાલો આપણે ટ્રાય કરવી છે. એમ લગભગ વાવવાના બટેકા આવે ને કંઈક અલગ આવતા, આવડા ન વાવવાના હોય,
શીખવું આપણે વાવતા પેલા જો ને ઝીણા ઝીણા થતા.
એ ઝીંકા ઝીંકા જ થાય. જે બિયારણ હોય ને વાવવાનું અલગ આવે બટેકા.
આમ હેઠું બેસ, મારે ઈ જ રહેવાતું.
કમેન્ટ કરજો ડાયરો, આપણે કોઈ બટેકા આપણા ફેમિલી મેમ્બર વાવતા હોય એ આપણે વાવેતર કરવાનું હોય તો એ બટેકા આપણે ખાવી વાવવાના હોય કે પછી અલગથી બિયારણ આવે.
હમ
મારા ખ્યાલ પ્રમાણે લગભગ તો અલગ જ આવે. તો હાલો હવે ડાયરો બનાવી દીજો વિડીયોમાં. આપણે ગોપીને અને રાધાને દોવાનો ટાઈમ થઈ ગયો છે. હા કાળીબેન, કાળીબેનને તો હજી વાર છે ચાર પાંચ મહિનાની. કાળીબેન પછી દૂધ આપશે દોવા. ને હાલો હવે ડાયરો દરરોજની જેમ અત્યારે ઘુમરો મારવો પડે એમ કે સુરત દાદા આથમતા હોય ને એ વ્યૂ જોવાની મજા આવે. તો કે સુરત દાદા તો હવે આથમી ગયા છે, દેખાય નહીં અત્યારે.
નથી દેખાતો ડાયરો, હાથમી ગયા સુરત દા તોય તે ને મજા આવી જાય. આવું વ્યૂ થાય ને એટલે ઘડીક વાર જવું પડે, બે ચાર મિનિટ, એટલે મજા આવી જાય, મનને શાંતિ થઈ જાય. આવો કઈ ડાયરો વ્યૂ છે. અને જો મિત્રો આપણું શાકભાજી છે ને આવું થઈ ગયું. જો તુવેર આવડી આવડી તુવેર થઈ ગઈ, આવડો આવડો ગુવાર થઈ ગયો. બાકી સોળી ને પોપકોર્નની મકાઈ ને એવું બધું છે ઓલી બાજુ. અને જો સવારમાં અહીંયા હાથી હાંકતા હતા, આમાં હાંક્યું, પછી ઉપલા ભાગમાં થોડુંક હાંકવાનું હતું એ હાંક્યું. આજ તો હમણાં કાલ સવારનું છે ને ડાયરો હાથી હાંકવાનું કામકાજ ચાલે છે. અને જો ઓલા ભૂંદરા ખોદી ગયા હતા ને, એ જો પારી પારી માંડવી રહી ગઈ છે, બિયારણ રહી ગયા હતા ને, તો એ જો પારી પારી રહી ગઈ છે. ને ઓલામાં તે વાંધો નહીં આવે, આપણે અખાતરો કરવાનો હોય ને, કેવી થાય કેવી નહીં થઈ જાય. હજુ જો ભૂન રહેવા દે તો આપણે તમે બધા કમેન્ટ કરતા ને આપણે ગયા વિડીયોમાં આપણે મૂક્યો હતો વિડીયો કે ભૂંદડા માંડવી ખાઈ ગઈ એવું ટાઈટલ રાખ્યું હતું. એમાં બધાએ કમેન્ટ કરી ગઈ કે તાર બાંધી દો, તાર બાંધી દો. એ વાવીને આપણે ભૂંદડા આવ્યા ને એના ઈવડા દિવસે પછી બીજા દિવસે ને તાર બાંધી દીધા હતા, પછી કાંઈ આવ્યા નતા. ઓલી બાજુ તાર બાંધેલા છે આપણે નવેસરથી માંડવી આવી ને એમાંય તે એટલે ભૂંદડાની હવે બહુ બીક નથી, તેમ જતાય રે રાતે અડધી કલાકે ને કલાકે હે ને આટો મારતા રહી, બધી કરતા રહી, તો ભૂંદરું ભૂંદરું આવ્યું હોય ને તો તગડી મૂકવાનું. હાલો હવે ડાયરો ઘરે હાલા જઈએ આપણે. અમે હાથે હાંકી આવી ગયા, થાકી ગયા. જો કલ્પેશ સુઈ ગયો ખાટલામાં છે.
થાકી રહ્યા, હોઈ ગયા, ગા દોવાય જવું પડશે ને.
હમ હાલો બા ગાય દો, હમણાં સાનો ઓર્ડર આવશે, ચા બનાવો એટલે.
ક્યારે શાનો ઓર્ડર આવશે? હાલો દોઈ,
હા જોવા જાહેર વાવવા ગયા છે તો નહીં આવે હમણાં.
હાલો દોઈ લેવી.
આવીને તરત કીશે ચા બનાવવા હાલો એમ કે તરત બે રકાબી ચા મૂકો એમ કે બાપુ. રામજીભાઈ આવ્યા છે જુવાર એટલે આપણે નવા ઘર બનાવીને આપણે જુવાર વાવેલી હતી ને ડાયરો, એ બળી ગઈ, બહુ ખાસ જામે એવી હતી નહીં, એટલે હે ને પાણી વધી ગયું ને એમાં બળી ગઈ. તો હવે હે ને નવેસરથી બીજી વાવી છે. રામજીભાઈ આવ્યા વાવેતર કરવા. કા બરો શું તું થાકી ગઈ? તું તો હામુક ને મજા નહીં થઈ તને બેહવાની હાથીમાં? હે સોનું સોનું બેન ને આજ બેહાર્યા હતા વાય હાચી વાય મજા આવી સોનું બેન ને. હાલો ભાત વઘારવાનું કામકાજ ચાલે હે.
હટહટ વઘારી દેવી, આ શનિવાર છે ને.
હા હાસન શનિવાર કા લાઈવ કરવાનું.
હા, હઠ બનાવી નાખી ને વાળું પાણી હટકી લેવી ને.
હા વઘારવાનું કામકાજ ચાલે છે. હાલો ડાયરો, અંધારે તો આપણે કાંઈ વીડિયો ક્વોલિટી સારી નહીં આવે તો બધા
પછી દૂધ પાક બનાવી નાખી. સવજીભાઈ એમ કે રોજ દૂધ પાક બનાવે, રોજ દૂધ પાક બનાવી નાખવાનો સવજીભાઈ.
હમણાં એક આપણને દૂધ પાક જ બનતો હતો દરરોજ
હા, રોજ દૂધ પાક બનાવી નાખવાનો. હા, વાડીમાં શાક થાય ત્યાં સુધી એવું જ તે.
બે ટાઈમ. હમ કઢી બને છાશની ખબર.
હા.
ચાલો ડાયરો, જો આપણે અંધારું હોય એટલે કાંઈ વીડિયો ક્વોલિટી સારી આવે નહીં તો હને બધા સપોર્ટ કરજો. એટલે હને આપણે કંઈક કેમેરો કે અથવા તો આઈફોન બાઈફોન આપણે બટકું ભરેલું સફરજન લઈ આવી, બધા એને સપોર્ટ કરજો હરખાઈનો, આમ સારા વ્યૂ આવે ને એવું.
હેઠું બટકું હેઠું સફરજન લેવાનું છે કરતા તો કેમેરો ન લઈ લેવાય.
હા, સપોર્ટ કરે તો લઈ આવી આપણે, વીડિયો ક્વોલિટી સારી આવે ને મિત્રો સપોર્ટ કરે એટલે.
કોઈનું હેઠું સફરજન ન લેવાય, આખું લેવાય.
હા, ના એ હેઠું હોય ને એમાં સારું આવે, આખામાં ન સારું આવે રિઝલ્ટ.
એવું હોય તો આપણે સારું લઈ લઈશું, એમાં હું ના
હા, બટકું ભરેલું હોય ને એમાં સારું આવે.
એવું હોય તો આપણે બટકું ભરેલું તો લઈ લઈશું.
હા
બધા સપોર્ટ કરજો મિત્રો, આપણે બટકું ભરેલું સફરજન લેવાનું છે,
હમ હા જો, હા કોકનું હેઠું સફરજન લઈ આવવાનું આપણે, તમે બધા સપોર્ટ કરો તો.
આખું નથી લેવાનું, અડધું જ લેવાનું એમ ને.
ચાલો ડાયરો બન્યા જો વિડીયોમાં. હવે જો આગળ કંઈક વીડિયો શૂટ કરશું તો આવશે, ને પછી બીજા દિવસે થોડો જજો વીડિયો શૂટ કરશું આપણે.